હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો આપણે આજે જવાનું છે થાન મિત્રો, અને ચાલો મળીએ થાન જઈને આપણે સવાર સવારમાં ટાઈટના બ્લોગમાં જોતા રહી જાવ.
ફાઇનલી મિત્રો, થાન રોડે ચડી ગયા છીએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે દાદાના મંદિરે પહોંચી ગયા છીએ થાનગઢમાં. તો આ છે દાદાનું મંદિર. કોમેન્ટમાં જય વાસુકી દાદા લખી નાખજો. ચાલો મિત્રો, હમણે મળીએ પાછા. આ છે પુલને. થાનમાં મિત્રો, હું ઘણા ટાઈમથી આપણે આવ્યા નહોતા, એટલે હું ગયો તો મોબાઈલ જોવા, સારું રિઝલ્ટ આવે બ્લોગ માટે આઈફોન લેવા માટે ગયો તો, જોવા ગયો તો. લઈશું ખરા, પણ વાર લાગશે. અને આજે થાનગઢમાં સોમવારે ભરાણી હતી અને બાકાજી કે બોલાવો બૈરા.
મિત્રો, થાનગઢથી આપણે પાછા આવતા રહ્યા ને થાનગઢમાંથી આપણે આવું કંઈક લાયા છીએ ટાઈટ માટે. ઠંડી ન લાગે એટલે આવું કંઈક લેવું પડે. અને કંઈક જો કંઈક આવું લાયા ટાઈટનું. આઈફોન જોવા માટે ગયો તો, પણ આઈફોનમાં આપણને કંઈ જામી નહીં, એટલે આપણે જઈશું સુરેન્દ્રનગરમાં આઈફોન લેવા માટે જવાનું છે મિત્રો. તો તમારો બધાનો સપોર્ટ ને સહકાર હશે તો આપણે આઈફોન લાવશું જરૂર મિત્રો. બ્લોગ માટે આપણે રિઝલ્ટ કાંઈ આમાં આવતું નથી, એટલે આઈફોન લાવવાનો થાય ફાઇનલ.
આપણે આવતા રહ્યા છીએ વરિયાળીમાં આંટો મારવા માટે. સાંજે રોજડા બોજડા ના આવે ને ખાઈ જાય બધું. મને એવું લાગતું કે આ કપડાં ઘડીક વારમાં કેમ બદલાઈ નાખ્યા. ઓલા કપડાં ઠિયાવાળા થઈ ગયા હતા એટલે બદલાવી નાખ્યા.
વરિયાળી
આપણે આવતા રહ્યા છીએ. આપણો ભાઈબંધ છે મિત્ર, આનું નામ છે નીલેશ. અને એનો ઇન્ટ્રો લઈ લો તમે.
તો હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મારા હારે હારે આ ભાઈનું એક સ્વાગત કરી નાખજો.
મિત્રો, આ ભાઈએ ચા મગાવી હતી.
હાલો, ચા પીવા મિત્રો.
તો અમે ચાય પી રહ્યા છીએ. મિત્રો, ફાઇનલ આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને મારો વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.